ચાલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો. આજે આપણે કંઈક ડિફરન્ટ ટોપિક ઉપર જઈ રહ્યા છે. ડેઇલી મોક ટેસ્ટ કરતા આપણે હવે એવું રાખ્યું છે કે ભાઈ એકાદ સેશન, બે સેશન આપણે થિયરીના કરાવડાવીએ, જે આવનારી પરીક્ષા માટે તમને મોસ્ટ હેલ્પફુલ રહેશે. બરાબર? ચલો, તો આજનો ટોપિક છે આપણો ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં લોકવાદ્ય ટોપિક, રાઈટ? કયો ટોપિક છે ભાઈ? લોકવાદ્ય ટોપિક આજે આપણે ડિસ્કસ કરવું છે. પરીક્ષા માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? પરીક્ષા માટે very very most important topic, right? ચલો, તો ટોપિકમાં જઈએ એના પહેલા આપણે ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય શ્રી શ્યામ બાબા. રાઈટ. મારું નામ harshal Jain અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of Gujarat માં છે અને gpsc ST બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank PO, HDFC bank PO, job alert સાથે ક્લિયર છું અને બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબીની સીસીની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે. આ આપ લોકો જે વિદ્યાર્થી મિત્રો અહીંયા GPSC class 1 2, DYSO, STI, talati, junior clerk, senior clerk, બરાબર, આવનારી psi, constable, જેટલી પણ પરીક્ષાઓ આપણી આવનારી ક્લાસ 1 થી લઈને ક્લાસ 4 સુધીની જેટલી પણ પરીક્ષા છે, બધી પરીક્ષા માટે આપણો થિયરી વાળો સેશન અને મોક ટેસ્ટ વાળો સેશન બધું જ ઇમ્પોર્ટન્ટ રહેશે. એટલે ખાસ આપ લોકોએ આ સિરીઝમાં રેગ્યુલર જોડાવાનું. તમને વીકમાં મારા 1 થી 2 થિયરી સેશન હવેથી જોવા મળશે, બરાબર? આખો વીક થિયરી સેશન નહીં કરીએ આપણે, મોક ટેસ્ટ કરીશું વીકમાં આપ લોકોને, બરાબર, તમને 1થી 2 સેશન છે હું આપવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને તમારી થિયરી છે એમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે થિયરી હોય એ મારે તમને કરાવવાની થાય. ઓકે, યસ, તો સરળ પાઠશાલા આપણી એપ્લિકેશનનું નામ છે, જ્યાં આપ લોકોને ભાઈ ફ્રી ટેસ્ટ, પેડ ટેસ્ટ, બરાબર, પછી ફ્રી પીડીએફ મળે, જેમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી મળે. જય મા ભવાની, જય માતાજી, હર હર મહાદેવ. આવી જાઓ દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વૈશાલીબા, જિગ્નેશ, તુપી, સ્વાગત છે. ચલો, આપ લોકોને આ દરેક ચોપડીઓ મળી રહે તો ભાઈ તમારે એક જ એપ્લિકેશનમાં બધી ચોપડીઓ જોતી હોય તો તમે એને ડાઉનલોડ કરો. એક જ એપ્લિકેશનમાં તમારે બધી મોક ટેસ્ટ આપી હોય તો પણ સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને ફ્રી મોક ટેસ્ટ છે અને ફ્રી લેક્ચર્સ પણ લીધેલા છે, એને પણ તમે જોઈ શકો છો. ફેનકોલ એપ્લિકેશનમાં તમારા માટે લાઈવ ગાઈડન્સની એક પ્રોસેસ અહીંયા આપી છે. અમે તમને 10 મિનિટ 15 મિનિટ લાઈવ ગાઈડન્સ આપીએ, તમારી તૈયારી બેસ્ટ એવર બની થાય એના માટે અમારા તમામ પ્રયત્નો છે. ખાસ ફેનકોલ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ડાઉનલોડ કરી શકો છો. લોકવાદ્ય, બરાબર, લોકવાદ્ય ટોપિક જ્યારે તમારા મગજમાં આવતું હોય તો તમારા મગજની અંદર છે સૌથી પહેલા dhol આવે, શરણાઈ આવે, બરાબર, અને આવા બધા છે રેગ્યુલર નામ સાંભળેલા હોય એ બધા તમારા મગજની અંદર આવે, રાઈટ? Folk instruments કોને કહેવાય ભાઈ? Folk instruments કે ભાઈ આપણે લોકવાદ્ય Gujarat ની અંદર જે પ્રખ્યાત હોય એવા લોકવાદ્યની આપણે વાત કરવાની છે આજે, રાઈટ? તો તમારા મગજમાં dhol છે, શરણાઈ છે, વાંસળી છે, આવા બધા નામ તમારે આવે મગજમાં. આવે કે ના આવે ભાઈ? જરા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપો મને ફટાફટથી. યસ, હા કે ના કહેતા રહેજો એટલે મને ખ્યાલ આવે કે યસ તમને આવે છે મગજની અંદર આવું કંઈક. તો નહીં આવતું તો ના બી પાડજો, કોઈ વાંધો નથી. આજે તમને ઘણા બધા વાદ્યો શીખવીશ. આપણે આ વાદ્યવાળું ચેપ્ટર છે તે એક જ વખતમાં નહીં પૂરું થાય, આપણે આને 3 થી 4 પાર્ટમાં કન્ટિન્યુ કરવાનું છે. એટલે એક સેશન જોઈને એમ ના સમજતા કે તમારે કમ્પ્લીટ પાકું થઈ ગયું, બરાબર? તમારે પછીના સેશન જોવાના પડશે, પછીના સેશન તમારે જોવા પડશે. એટલે એવું ના સમજતા કે એક જ લેક્ચરમાં બધું પતશે, પોસિબલ નથી, અને એક સેશનમાં પૂરું પણ નથી કરવું, બંને વાત છે, બરાબર? આપણે કોઈ ઉતાવળ નથી. તો ભાઈ યાદ રાખજો, તમને ખબર છે કે ભાઈ આપણે ભારતીય સંગીતના જનક તરીકે કયો વેદ ઓળખાય છે? ભારતીય સંગીતના જનક તરીકે કયો વેદ ઓળખાય છે?
યસ, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આપો, ભારતીય સંગીતના જનક તરીકે ચાર વેદમાંથી કયો વેદ ઓળખાય છે? તો કહો કોમેન્ટ બોક્સમાં. જો ભાઈ, આપણે અહીંયા એવું નહીં કે તમને ખાલી થિયરી હું એકલો એકલો તમને ભણાવતો રહીશ, એવું નહીં થાય. તમારી સાથે ઇન્ટરેક્ટિવલી ચર્ચા પણ કરીશ. તમને ના આવડે તો કોમેન્ટ બોક્સમાં ના પાડજો ખરા, પછી મારે ઊભું ના રહી જવું પડે તમારા માટે કરીને, બરાબર? ભારતીય સંગીતનો જનક, બરાબર, આપણે સામવેદને કહ્યું છે કે નથી કહ્યું? સામવેદ ગ્રંથ છે આપણો, બરાબર છે, પ્રાચીન ગ્રંથ સામવેદ, એને આપણે ચાર વેદ પૈકીનો એક વેદ છે અને ભારતીય સંગીતના જનક તરીકે આને ઓળખવામાં આવે છે. આ તમને ખ્યાલ હોવું જોઈએ, રાઈટ? તો ભાઈ, સામવેદ એ ઋગ્વેદનું સંગીત સ્વરૂપ છે. સામવેદ છે એ ઋગ્વેદનું સંગીત સ્વરૂપ છે. એને ગાનારા વિશિષ્ટ આવડત વાળાને સામગા તરીકે ઓળખવામાં આવતા, બરાબર, એ સંગીતકારોને સામગા તરીકે ઓળખવામાં આવે. તો ધ્યાનમાં રાખીશું આપણે આ વસ્તુને, ઇમ્પોર્ટન્ટ છે. હવે સંગીતનો ઉપયોગ છે તે આપણે મોસ્ટલી ધાર્મિક અને સામાજિક કાર્યમાં વધારે ઉપયોગ કરીએ છીએ. હવે તો ભાઈ આપણે દરેક લગ્ન પ્રસંગ હોય તો એમાં પણ આપણે કરીએ, બરાબર? તો ધાર્મિક, સામાજિક અને તમામ પ્રકારના જે પણ જગ્યાએ ખુશીનો માહોલ હોય એ બધી જગ્યાએ આપણે ભાઈ યુઝ કરતા હોઈએ છીએ, રાઈટ? યસ. વાદ્ય એ સંગીત ગીતનું ઘરેણું કહેવાય. જોજો, આ બધી પ્રશ્નો નાની નાની છે ને, તમને પૂછી કાઢે. વાદ્યના ઉપયોગ વિના સંગીત અધૂરું ગણાય, બરાબર? વાદ્યોના ઉપયોગ વિના સંગીત અધૂરું ગણાય. જેમ શણગાર વિના છે તે અધૂરું હોય બધું, તે રીતે, રાઈટ? તમે સમજ્યા મારી વાત? તો એ વસ્તુ છે અહીંયા ક્લિયર કટ. આ ફર્સ્ટ પેજ બધાને ક્લિયર હોય તો આપણે આગળ વાત કરીએ ભાઈ. ચલો, સો સોરી, આગળ વાત કરીએ છીએ નેક્સ્ટ ટોપિકમાં, મતલબ કે નેક્સ્ટ સ્લાઇડમાં. આ ક્લિયર હોય તો તમને. ઓકે, તો તમને અહીંયાથી આટલી વસ્તુ ક્લિયર કટ થઈ જવી જોઈએ, બરાબર? એક્ઝામ ઓરિએન્ટેડ જે આપણું અહીંયા વાતચીત છે તે આપણે એની ચર્ચા કરી ગયા. હવે થોડુંક પોઈન્ટમાં આપણે આગળ વધીએ છીએ.
અવાજના અનુયાયી તરીકે તે સ્વરનું પૂરક અને તાલ માટે મદદનીશનું સ્થાન ભોગવે. જેમાં આપણે ઘરેણા ના પહેરીએ બોડી ઉપર તો આપણે કેવું ભાઈ, ઘરેણા વગર શરીર છે તે પેલું અલગ અલગ લાગે, અલગ ટાઈપનું લાગે. તો બસ એવું જ છે અહીંયા. વાદ્ય વગર જે સંગીત જે છે, બરાબર, વાદ્ય એ ગીત સંગીતનું ઘરેણું ગણાય, વાદ્યના ઉપયોગ વિના સંગીત અધૂરું ગણાય ભાઈ, રાઈટ. નેક્સ્ટ ડિટેલમાં વાત કરીએ, શિષ્ટ સંગીતમાં ભાઈ સિતાર, સરોદ, વીણા વગેરે વાદ્યોનું સ્વતંત્ર વાદન ઘણા કાળ પછી ઉત્ક્રાંતિ પામેલ છે શિષ્ટ સંગીતમાં. તેમ છતાં કંઠ એ ભારતીય સંગીતમાં હરહંમેશ પ્રાધાન્ય ભોગવતો આવ્યો છે અને આપણા ઘણા ખરા લોકવાદ્યો શિષ્ટ વાદ્યોના પૂર્વજો જેવું સ્થાન ભોગવે છે. સિતાર અને સારંગી જેવા શિષ્ટતમ વાદ્યોના મૂળ તંબુરો, જંતર અને રાવણ હત્તા જેવા લોકવાદ્યની અંદર તમને ખાસ જોવા મળે છે, રાઈટ. તો ધ્યાનમાં રાખવાનું રહેશે આપણે. ક્લિયર કટ છે? અવાજ આવી રહ્યો છે મારા બધા મિત્રોને? Just minute. Hello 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 hello, yes, અવાજ આવે છે? અવાજ આપ લોકોને ક્લિયર આવી રહ્યો છે? I hope so. બરાબર, મેં ચેકઆઉટ બી કરી કાઢ્યું છે, મારી સાઈડથી કોઈ અવાજના એવા મેજર ઇશ્યુ નથી. ઓકે, ચલો, તો આ તમને રાવણ હતો ખાસ આપણે જોવાનો છે મેન. તો હવે વેદ કાળમાં જે સંગીત વાદ્યો છે એની ચર્ચા કરવી છે. તો ભારતીય સંગીત અને વાદ્યોનું પગેરું છેક વેદકાળ સુધી પહોંચે છે, તમને ખ્યાલ છે. વાદ્યોના આજ ઓળખાતા ચારે પ્રકારનો ઋગ્વેદમાં ઉલ્લેખ જોવા મળે. પ્રશ્ન પૂછાય આપ લોકોને કે વાદ્યોના ચારે પ્રકારનો ઉલ્લેખ આપણને કયા વેદમાં જોવા મળે છે? તો ઋગ્વેદની અંદર જોવા મળે છે. અહીંયા જે નાના નાના પ્રશ્નો છે એને સમજતા જાઓ છો આપ લોકો, કારણ કે આ પ્રશ્નો જે એક્ઝામમાં તમને પૂછશે તમને નહીં આવડે. એટલે તમે આ બધી નાની નાની જે પોઈન્ટ કરું છું ને વાતો, એ વાતોને તમારે બરાબરથી સમજવાની થાય છે, રાઈટ. તો એમાં કયા કયા આવે? તો ભાઈ તત, જોજો અહીંયા લખું છું, ત ત, પછી વી ત ત, પછી ધન વાદ્ય અને પછી વાયુ વાદ્ય, જેને આપણે સુશીર વાદ્ય કહીએ છીએ. તત શું છે? તો તત એટલે તંતુ વાદ્ય, વિતત એટલે ચર્મ વાદ્ય, ચામડાનું પડ લગાવેલું હોય. ધન એટલે આઘાત વાદ્ય, એકબીજાને પછાડવાથી જે અવાજ આવે, બરાબર, આઘાત વાદ્ય. અને વાયુ વાદ્ય એટલે કે ફૂંક મારીને આપણે જે વાદ્ય વગાડીએ, તે વાદ્ય. બરાબર, આ ચાર ટાઈપ છે આપણા વાદ્યોના, જેને ક્યાં દર્શાવવામાં આવ્યા છે ભાઈ? ઋગ્વેદની અંદર વર્ણન કરવામાં આવેલું છે. ઓકે, યાદ રાખીશું આપણે આને. ભારતીય સંસ્કૃતિમાંથી રવ દેસાઈ નોંધે છે કે ભાઈ તંતુ વાદ્યમાં વીણા, કાંડ વીણાનો ઉલ્લેખ છે, આથી વીણાનો ઉપયોગ થતો હશે તેમ લાગે છે. રાઈટ, આટલે સુધી ક્લિયર હોય તો આપણે વધીએ છીએ આગળ તરફ. I hope તમને બધાને ક્લિયર છે. હું આગળ વધું છું. ભયંકર અવાજ કરનાર ગરગર, ગોગા કે પિંગા જેવા રણવાદ્યોનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. શંખ સુશીર વાદ્યમાં આવે. ઉપરાંત વાદ્ય ઉપરાંત નૃત્યનો ઉલ્લેખ પણ છે. બ્રાહ્મણ યુગમાં વૃંદ સંગીતનો ઉલ્લેખ છે. આ થોડુંક યાદ રાખીશું, કયા યુગમાં? બ્રાહ્મણ યુગમાં વૃંદ સંગીતનો પણ ઉલ્લેખ આપણને જોવા મળે છે. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીશું આપણે આગળ તરફ. દુંદુભી અને સો તંત્રીઓનું વીણાવાદ્ય પણ વર્ણન કરવામાં આવ્યું છે. ઉપનિષદ ગર્ભો ઉપનિષદમાં આજના સપ્ત સ્વરના નામ મળી આવે છે. સાહેબ કયું ઉપનિષદ? ગર્ભો ઉપનિષદ છે, એની અંદર આપણને સપ્ત સ્વરના નામ છે તે મળી આવે છે. રેડી? હંસોપનિષદમાં નાદના પ્રકાર છે. જો હંસ ઉપનિષદમાં નાદના પ્રકાર છે, જેમાં ઘંટનાદ, શંખનાદ, તંત્રનાદ, તાલનાદ, વેણુનાદ, મૃદંગ નાગ વગેરે. બરાબર. સૂત્રકાળમાં તો વાદ્યો કેવી રીતે બનાવવામાં આવતા તેનું વિસ્તૃત વર્ણન બી કરવામાં આવ્યું છે. સંખાયન સ્ત્રીત સૂત્ર અને લાટ્યાયન સૂત્રમાં વીણાની બનાવટના વર્ણન છે. સાંખાયન સ્ત્રોત્ર સૂત્ર અને લાટ્યાયન સૂત્રમાં વીણાની બનાવટનો બરાબર તમને ઉલ્લેખ જોવા મળશે. તાર કેવી રીતે બાંધવા, તુંબડા ક્યાંથી મેળવવા, દંડ કયા વૃક્ષ અગર વાસના લેવા કે કયા વાદ્યને કેટલા કાણા પાડવા, તંતુમાં તારમાં કે આતાડાનો ઉપયોગ કેમ કરવો, પલાશની કે નેતરની નખી કેમ બનાવવી, આરો અવરો કેમ કરવું વગેરે બાબતોનું વિગતે વર્ણન કરવામાં આવેલું છે. બરાબર. હવે સંગીત શાસ્ત્રમાં વર્ણવેલ વાદ્યો છે એની વાત કરીએ તો ભાઈ પ્રાચીન ગ્રંથોમાં તંતુ, સુશીર, અવનદ્ધ અને ધન એમ વાદ્યના ચાર પ્રકાર દર્શાવવામાં આવ્યા છે ભાઈ સંગીત શાસ્ત્રની અંદર.
હજારો વર્ષની ઉત્ક્રાંતિ પછી આજે આપણી સંગીત વાદ્ય આજે પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એમાં એક તંત્ર વીણા, નુકલ વીણા, ત્રિતંતિકા, ચિત્રા, વિપર્દી, મદકોકિલ, આલાપિની, પિનાકી, નિશંક વીણા, મહતી વીણા, કિન્નરી જેવી તંતુવાદ્ય, મૃદંગ અને દુદુંબી, ભેરી, પટહ, મર્દલ, ડક્ક, ક્રટા, ઘટ્ટ, ગડસ, ધક્કા, બરાબર, આ વગેરે જેવા ધન વાદ્યોના નામ છે અહીંયા. અને વેણુ, પાવ, પાવિકા, મુરલી, મધુગરી વગેરે જેવા સુશીર વાદ્યનો ઉલ્લેખ સંસ્કૃત સાહિત્યની અંદરથી જોવા મળે છે. બરાબર, સંસ્કૃત સાહિત્યના ગ્રંથમાં આપણને જોવા મળશે. ચલો નેક્સ્ટ ટોપિકમાં જઈએ છે મધ્યકાળના વાદ્યોમાં. તો ભાઈ મધ્યકાળમાં મંગલ પ્રસંગે, નૃત્ય વખતે, વસંતને વધાવવાના ઉત્સવના ટાણે, આનંદ યુદ્ધના પ્રસંગે વપરાતા આનંદ મર્દલ, આનંદ પુર્યાણી, મુદ્દલ, ત્રાસા, રણકાહલ, જયગઢ, વીર મૃદંગ, પણવ ઘંટા, બરાબર, રુદ્રવીણા, સરસ્વતી જેવા વાદ્યોનું વર્ણન ડોક્ટર ભોગીલાલ સંદેશરાએ વર્ણક સમુચ્ચય નામની એમની ગ્રંથમાં કર્યું છે. વર્ણક સમુચ્ચયના નામથી એમણે કર્યું છે. રાઈટ. આ વાજિંત્રોના વર્ણનમાં કેટલીક વાર વગાડવાની પદ્ધતિ, તેમાંથી થતા ધ્વનિનો ઉલ્લેખ છે. આમાંના ઘણા વાદ્યોનો વપરાશ આજે પણ જોવા મળે છે. પ્રાચીન ગ્રંથમાં વિવિધ પ્રકારના વાજિંત્રો હતા, જેમાં વાસ્તુરત્ન કોશમાંથી 36 પ્રકારના વાજિંત્રોના નામ આ પ્રમાણે પ્રાપ્ત થાય છે. હવે ભાઈ વાસ્તુરત્ન કોશ છે એમાંથી આપણને 36 પ્રકારના વાજિંત્રોના નામ છે તે મળી આવે છે. ચલો ભાઈ ઠીક છે, નેક્સ્ટ વાત કરીએ છીએ. આ બધા લિસ્ટ છે 36 વાદ્યોની, તમે એકવાર રીડ કરી લો આ 36 વાદ્યોને. વીણા છે, તંત્ય છે, ગરગરી, દુહુલી, દંડ, ડમરુ, ગરગરી, ભૂંગળ, તાલ, લઘુતાલ, શાંખ, સૂર્ય, ભેરી, મૃદંગ, પટહ. ચલો ભાઈ, I hope તમારે વંચાઈ ગયું હશે એવી આશા રાખું છું. આગળ વાત કરીએ છીએ. ભાઈ, બધા મિત્રોને ખબર પડે છે આપણે કઈ ગાડી ચલાવી રહ્યા છે, તે કયો ટોપિક ચાલી રહ્યો છે? જરા કોમેન્ટ બોક્સમાં કહો તો ખરા મને, આપણે કયો ટોપિક અત્યારે હાલ તમારી માટે ચલાવી રહ્યા છે. જ્યારે વ્રજ ભાષાના જાણીતા એવા ગ્રંથ પ્રવીણ સ્વાગરમાં તો ભાઈ 36 પ્રકારના વાજિંત્રની માહિતી આપી. તમે આને રીડ કરી શકો છો. પિંગી, કનોટક, બાંસ, બંસી, રવાજ, સુરત, તંબુર, જંતર, પાવો, રણસિંગુ, શંખ. સંગીત શાસ્ત્ર અનુસાર પ્રચુર પ્રામાણિક સામગ્રી આપનાર ગ્રંથ છે ભરતનાટ્યમ શાસ્ત્ર. આ ગ્રંથમાં 28 થી 33 ના અધ્યાયમાં આતોદ વિધાનમાં વાઘ નિર્માણ માટે વિપુલ ચર્ચા કરવામાં આવી છે. રાઈટ, તો આ તમારે એ સમયગાળાના જેટલા પણ વાત છે તેની આપણે કરી ગયા. એક માન્યતા મુજબ ભગવાન સદાશિવ કે જે પછીથી નટરાજ, અર્ધનારી, નટેશ્વર રૂપે વિખ્યાત થયા, તેમની પાસેથી સ્વર અને સુર બંનેનો ઉદ્ગમ થયેલો છે. સંસારને દુઃખક્રાંત જોઈને સદાશિવે ગીત અને વાદ્ય પ્રકાશિત કર્યા એમ કહેવાય છે. રાઈટ, ચલો લોકવાદ્ય તેની મહત્વતા શું છે એને સમજી લઈએ અને પછી ટોપિકને આપણે એન્ડ અપ કરીશું. લોકવાદ્યનું વર્ગીકરણ છે તે આપણે નેક્સ્ટ ક્લાસમાં કરવાના છે એમ બી. આ અનુસાર લોક સમુદાય વાદ્યોને દેવી અને પવિત્ર માનપ્રદ માને છે. આવા વાજિંત્રો બનાવતી વખતે કારીગર શુભ ચોઘડિયું, ઉત્તમ વાર વગેરે નક્કી કરે, પછી જે બોલાવવાનો બનાવવાનો આગ્રહ કરે, પ્રારંભ કરે. વાજિંત્રોનું નિર્માણ ચાલતું હોય તેટલો સમય બનાવનારે બ્રાહ્મણ બ્રહ્મચર્ય પાળવું પડતું હોય છે. વાજિંત્રો પર કોઈ અશુભ ઓછાયો ન પડે તેની કાળજી રાખવી પડે છે. રાઈટ, તો આટલી વસ્તુ આપ લોકોને ખ્યાલ આવવી જોઈએ. જ્યારે વાજિંત્ર તૈયાર થાય ત્યારે તેને ભોગ ચડાવવો પડે છે અને તેને દેવને પારે રજૂ કરવું પડે છે. વાજિંત્ર વડે રમત કરી શકાતી નથી, અપવિત્ર શરીરને અડકાતું નથી.
ચલો ભાઈ, આદિવાસીઓ છે દેવાહા ડોવી નામનું દૂધીમાંથી બનાવેલું વાદ્ય દેવ પૂજનમાં વાપરીને ઘરના પવિત્ર ખૂણામાં સાચવી રાખે. સીદીઓ મલંગાને ઘરના, બરાબર, સીદીઓ મલંગાને ઘરના કે દરગાહના પવિત્ર ખૂણામાં સાચવી રાખે છે અને વાર તહેવારે એને ધૂપ કરે છે. લોકવાદકો પોતાના વાજિંત્રને પવિત્ર અને પૂજનીય અને આથી વાજિંત્ર તૂટી જાય તો જ્યાં ત્યાં ફેંકી દેવાના બદલે એમને કમ્પ્લીટલી નદીમાં જ વિસર્જન કરવામાં આવે, સરોવરના જળમાં પધરાવી દેવામાં આવતું હોય છે. રાઈટ રાઈટ, તો હવે આપણે નેક્સ્ટ ક્લાસમાં લોકવાદ્યનું વર્ગીકરણ, બરાબર, અહીંથી સ્ટાર્ટ કરીશું લોકવાદ્યનું વર્ગીકરણ. બરાબર, લોકવાદ્યના વર્ગીકરણથી આપણે બાકી રાખીએ છીએ. આજનો આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરજો. આપણે મળી રહ્યા છે લોકવાદ્ય ટોપિકમાં આવતીકાલે ફરીથી 6:30 વાગ્યે. દરેક વિદ્યાર્થી મિત્રો પહોંચી જવાનું છે. કોઈ પણ મિત્રો છે તે આમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. આજનો આ સેશન આપ લોકોને કેવું લાગ્યું જરૂરથી આપના ફીડબેક પોસ્ટ કરજો. જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને ખૂબ ખૂબ છે તે. ચલો ચલો ભાઈ, લોકવાદ્યના વર્ગીકરણ ટોપિકથી આપણે બાજુમાં મૂકીએ છીએ, કારણ કે પછી મિક્સઅપ થઈ જશે, તમારે ખોટું મજા નહીં આવે. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં, બરાબર. જે વિદ્યાર્થી મિત્રો ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તે વિદ્યાર્થી મિત્રો ઝડપથી ડાઉનલોડ કરી લો, બરાબર. અને સાથે આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન છે એને પણ તમે ડાઉનલોડ કરી લો.